Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના અબ્રામા ગામમાં થયેલ વૃદ્ધાની હત્યાના કેસમાં પોલીસે હત્યા કરનાર કામવાળીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. વૃદ્ધાની હત્યા કરી મહિલા આરોપીએ તેના હાથમાંથી બંગડીઓ ઉતારી લીધી હતી. Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના અબ્રામા ગામે એકલવાયુ જીવન જીવતા વયોવૃદ્ધ મુસ્લિમ મહિલાની હત્યા પ્રકરણમાં પોલીસે તેની કામવાળીની ધરપકડ કરી છે. આર્થિક તંગીના લીધે તેણે વૃદ્ધાનું ગળું દબાવી હત્યા કરી હતી અને તેના હાથમાંથી રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની સોનાની બંગડી ઉતારી લીધી હતી. ત્યારે જલાલપુર પોલીસે મહિલા આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જલાલપુરના અબ્રામા ગામે આવેલા તાઈવાડમાં એકલા રહેતા જૈનબબેન અબ્દુલ્લા મુનશી સોમવારે શંકાસ્પદ હાલતમાં ઘરમાંથી મૃત હાલતમાં મળી આવ્યા હતા. જે અંગે તેમના ઇંગ્લેન્ડથી આવેલા તેમના છાસઠ વર્ષીય પુત્ર સલીમભાઈ અબ્દુલ્લા મુનશીએ જલાલપુર પોલીસને જાણ કરી હતી. મરનાર વૃદ્ધાનો સંપૂર્ણ પરિવાર વિદેશમાં જઈને વસ્યો છે અને વર્ષોથી વૃદ્ધા અબ્રામા ગામે તેમના ઘરે એકલા રહે છે. જેથી તેમની મદદ માટે પરિવારે મહોલ્લામાં જ રહેતી સાહિસ્તા આરીફભાઈ બાલપને કામવાળી તરીકે મહિને રૂપિયા બે હજારના પગારથી રાખી હતી. તે દરરોજ ઘરે આવી સાફ સફાઈ, કપડાં, વાસણનું કામ કરતી હતી અને વૃદ્ધા બજારમાંથી સાહિસ્તા પાસે કોઈ પણ ચીજવસ્તુ મંગાવતી ત્યારે તેને રૂપિયા પચાસ સો અલગથી આપતી હતી. આમ બંનેનું ગાડું ચાલતું હતું. દરમિયાન કામ કરવા આવતી સાહિસ્તા લાબલ સોમવારે બપોર બાદ જૈનબ બીબીના ઘરે કામ કરવા આવી હતી, ત્યારે જૈનબ બીબી તેમના પલંગમાં મૃત અવસ્થામાં હતી. આથી સાહિસ્તાએ આડોશ પાડોશના લોકોને જાણ કરી કે જૈનબ બીબી પલંગમાં સૂતા છે અને કંઈ જ બોલતા નથી. હું બપોરે કામ કરીને ઘરે ગઈ ત્યારે તે બાંકડા ઉપર બેઠા હતા. તે દરમિયાન જૈનબ બીબીનો પુત્ર સલીમભાઈ મુનશી પણ ઇંગ્લેન્ડથી ઘરે આવતા તેમણે જલાલપુર પોલીસમાં આ બનાવની જાણ કરી અને માતાના મોત અંગે શંકા વ્યક્ત કરી હતી.
જલાલપુર પોલીસ સ્ટેશન ખાતે આવેલ અબ્રામા ગામ તાઈવાડ ખાતે એક બનાવ બનેલો હતો. જે બનાવની હકીકત એવી હતી કે જે આજે મરણ જનાર છે જૈનબ અબ્દુલ્લા મુનશી, ઉંમર વર્ષ અઠ્યાસી, અબ્રામા ગામ, તાઈવાડ મોહલ્લો, તાલુકો જલાલપુર, જિલ્લો Navsari નાઓ એક એકલા વૃદ્ધ મહિલા રહેતા હતા. એમની દેખરેખ માટે એક એમના જ ફળિયામાં રહેતા સાહિસ્તા વાઇફ ઓફ આરિફ મહેમૂદ લાબલ, ઉંમર વર્ષ પાંત્રીસ, તેઓ એમના ત્યાં ઘરકામ કરીને એમનું બધું જ કામ કરતા હતા. અને એ બાવીસ તારીખ જે વીસ ચાર બે હજાર પચીસના રોજ કોઈ અગમ્ય કારણસર મરી ગયેલ છે એવું એમના જે છોકરાઓ હતા, જે એક લંડન અને અમેરિકા રહે, એમને જણાવેલ હતું. જેથી એમને એને વિડીયો કોલ કરીને જોતા એમને ખબર પડેલ કે એ ખરેખર એ જે ખુરશી પર બેસાડ હતી એ જઈને બેડરૂમમાં પોતાના બેડ પર જઈને એ મરણ ગયેલ છે એવું આ જે કામ કરનાર બાઈ છે જૈનબ, એમણે શાહિસ્તાબેને એવું જણાવેલું હતું, જેના આધારે એમને છોકરાઓને શક જતા એ લોકોએ એ જે બનાવ વીસ તારીખનો હતો, એમની મમ્મીની બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રખાવેલ હતી.
ત્યારબાદ લાશને હોસ્પિટલમાં પેનલ ડોક્ટર પાસે પીએમ માટે મોકલાવી તપાસ શરૂ કરી હતી. ત્યારે આ સમગ્ર પ્રકરણમાં જલાલપોર પીઆઈ ડીડી લાડુમોરને કામવાળી શાહિસ્તા ઉપર શંકા જતા તેની પૂછપરછમાં શાહિસ્તા યોગ્ય જવાબ આપી શકતી ન હતી અને ગૂંચવાઈ હતી. ત્યારે પોલીસે તેને પૂછ્યું કે તું બપોરે તારા ઘરે ગઈ ત્યારે જૈનમ બીબીને બાંકડા ઉપર બેસાડી ગઈ હતી, તે પોતાની રીતે ચાલી શકતા ન હતા તો પલંગ પર કેવી રીતે ગયા અને ડોક્ટરે જણાવ્યા પહેલા તને કેવી રીતે જાણ થઈ કે જૈનમ બીબી મરી ગયા છે? તેનો જવાબ નહીં આપી શકતા તે ગભરાઈ ગઈ હતી અને પોતે જ જૈનમ બીબીનું ગળું દબાવી હત્યા કરી હોવાની કબૂલાત કરી લીધી હતી. હત્યા કર્યા બાદ શાહિસ્તાએ વૃદ્ધાના બંને હાથમાંથી સોનાની બે બંગડી લૂંટી લીધી હતી. ત્યારે પાંચ દિવસના રિમાન્ડ દરમિયાન જલાલપુર પોલીસ દ્વારા બંગડીઓ રિકવર કરવા અંગેની તજવીજ શરૂ કરાશે અને સમગ્ર પ્રકરણ ઉપરથી પડદો ઉઠશે તેવું લાગી રહ્યું છે.
અને પછી જ્યારે પાછા એ લોકો આવ્યા ત્યારે એમને આ જે એમની ત્યાં ઘરકામ કરતી શાહિસ્તાબેન, એમને પૂછપરછ કરતા એમણે એમને એવું જણાવેલું કે મેં એમને ગળું દબાવીને મારી નાખેલ છે અને એમના હાથમાં રહેલ બંગડીઓ નંગ બે, જેની કિંમત દોઢ લાખ જેટલી થાય છે, એ લૂંટી લીધેલ છે. એ બાબતનો બનાવ હતો. એ જલાલપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક ત્રણસો નવ છ મુજબની ફરિયાદ એમના દીકરા સલીમ અબ્દુલ્લા મુનશી, ઉંમર વર્ષ છ્યાસો છ્યાસઠ, ધંધો નિવૃત્ત અને રહે ઇંગ્લેન્ડ નાઓએ આ ફરિયાદ આપેલ હતી. આ ફરિયાદના આધારે આરોપીને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા તેમણે ગુનાની કબૂલાત કરેલ હતી અને જે આ એમને તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના કલાક સત્તર પાંચ વાગે અટક કરવામાં આવેલ છે અને આગળની મુદ્દામાલ રિકવરીની કાર્યવાહી હાલ ચાલુમાં છે, જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દીદી લાલુ લાડુ મોર નાવ જલાલ પોલીસ સ્ટેશન નાવ કરી રહેલ છે. હમણાં હાલ પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરેલ છે.
Report, N T C News, Navsari.